નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. 10 ઇંચથી વધુ વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. વરસાદનો બીજો રાઉન્ડ ખૂબ જ પાવરફુલ રહેશે એવી આગાહી કરવામાં આવી છે. તો વરસાદના બીજે રાઉન્ડનો ખતરો કયા વિસ્તારમાં સૌથી વધુ રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. રાજ્યમાં છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના અમુક વિસ્તારોમાં ઝરમર તો ક્યાંક 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ રહ્યો છે. હવે પછીની વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત હશે અને અમુક જગ્યાએ તો 10 ઇંચ કે તેથી પણ વધુ વરસાદ પડી શકે છે. મિત્રો, સાથે જ રાજ્યમાં આજથી વરસાદમાં થોડો ઘટાડો થઈ શકે છે. વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં પણ ઘટાડો થઈ શકે છે. પરંતુ વધુ એક બંગાળની ખાડીમાં સિસ્ટમ આવી રહી છે, જેના લીધે ગુજરાતમાં લાંબો અને મોટો વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ રહેલી છે. મિત્રો, 13, 23 અને 24 તારીખ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા હળવો વરસાદ અને સામાન્ય ઝાપટા નોંધાશે. ત્યારબાદ 25 તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે, જે 31 તારીખ સુધી ચાલશે. મિત્રો, બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધશે ત્યારે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. તે મધ્યપ્રદેશ સુધી પહોંચતા વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે. જ્યારે ગુજરાતમાંથી પસાર થાય ત્યારે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશનની કેટેગરીમાં પસાર થાય તેવી શક્યતાઓ રહેલી છે. સાથે જ રાજ્યમાં 80થી 85% વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ હશે, જેમાં 3થી 5 ઇંચ એવરેજ વરસાદ હશે, જ્યારે અમુક વિસ્તારોમાં 7થી 10 ઇંચ સુધીનો વરસાદ નોંધાશે. તેમાં પણ 27થી 31 તારીખનું અતિ ભારે વરસાદ હશે. અમુક જગ્યાએ 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ટૂંક સમયમાં પડી જાય તો ત્યાં અતિવૃષ્ટિ જેવો માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.